જીવનમાં ક્યારેય હિંમત ના હારો, કારણ કે હિંમત હારવાનો અર્થ એ છે કે તમે તમારા સપના છોડી દીધા છે. જીવન એ એક પુસ્તક છે, દરરોજ એક નવું પાનું વાંચવા માટે તૈયાર રહો. સારા વિચારો અને સકારાત્મક દિશા તમને સફળતા તરફ લઈ જાય છે. જે તમે વાવો છો તેનું ફળ તમને જ મળશે. સારા કાર્યો કરવા માટે આ સમય ઉત્તમ છે. ક્ષમા એ શક્તિશાળી શસ્ત્ર છે, તેનો ઉપયોગ દુશ્મનને મિત્ર બનાવવા માટે કરો. સૂર્ય દરરોજ ઉગે છે અને અસ્ત થાય છે, પણ તેનો પ્રકાશ ક્યારેય ઝાંખો થતો નથી. સમયની કિંમત સમજવાથી જીવનનો સાચો મતલબ સમજી શકાય છે. જે લોકો સપનાઓ પૂરા કરવા માટે મહેનત કરે છે તેઓ સફળ થાય જ છે. જીવનમાં સૌથી મોટી સફળતા એ છે કે તમે દરેક દિવસને નવો અવસર તરીકે જોવા લાગો છો. જીવનમાં મોટી સફળતા મેળવવી હોય તો નાની નાની વસ્તુઓનું પણ મૂલ્ય સમજવું પડે છે. ગમે તો શેર કરજો. રાધે રાધે.